છોડ દે,
હે, કેમ લડો તમે? મસ્ત કપાઈ જાય ફટાફટ. છોકરી વાળા જોવા આવવાના છે ધવલના. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? અયાંશને બંને સવાર સવારમાં અહીંયા આવી ગયા છીએ અમે મંદિરે દર્શન કરવા માટે, જે જે કરવા માટે આવ્યા છે. જે અહીંયા મસ્ત કબૂતર ને બધું છે, એટલે અયાંશને બતાવવા લઈને આવી સવાર સવારમાં. અયાંશ કાલ ગઈ રાત્રે પડી ગયો હતો ને, એટલે બહુ રોતો હતો અને તાવ બી આવી ગયો હતો એનો બહુ. એટલે અત્યારે તો હું નીચે જ નહીં મૂક્યો, રમાડું છું એને. મમ્મી કે કામ હું કરું છું, વાંધો નહીં, તું એને રમાડ કે. અમે તો છ વાર છ વારમાં ફરવા આવી ગયા છીએ. પપ્પા આયા જો, ફોનમાં આયા પપ્પા. પપ્પા તો સુઈ ગયા છે અયાંશના. અયાંશ હાય બોલો, હાય હાય બોલો અયાંશ, હાય બાય બોલો, બાય. જે જે કરીને આયા, જે જે કરીને આયા આપણે. પાપા ક્યાં? આઈ રહેજો. પપ્પા બોલ, પપ્પા પપ્પા ક્યાં? પપ્પા સુઈ ગયા, ઉઠી ગયા છે પપ્પા તો. હવે અમે ઉપર જઈએ.
છોડ દે, છોડ દે,
હે, કેમ લડો તમે? કેમ લડાઈ ઝઘડો કરો છો?
છોડ દે. વાળ વાળ ખેંચવાના કોઈના, બરાબર? શું કીધું? કોઈના વાળ નહીં ખેંચવાના હો ને. વાળ ખેંચે ને દુખાય.
ચાલ બહાર આવવાનું તારે એક
જો બતાવું છું તને, જો બતાવું તને, જો દુખાય તો પછી નહીં ખેંચાય. એટલે જો આ બધું ઉતારા પછી ગીત આવશે, બરાબર?
આજે ધીમે રહીને કરવાનું, એક સેકન્ડ.
બેકગ્રાઉન્ડ માં નહીં મજા આવતી બધું સેટિંગ વાળા. એ બધા વિડીયો એ નહીં બનાવવાના પછી કાંઈ જેમ તેમ અમે લોકો જેમ તેમ હોય તો વિડીયો બનાવવા માંડે.
બોલો.
પછી મુન્ની બોલતી એટલે શું કહેવાનું આપણે? મુન્ની બોલતી એટલે શું કહેવાનું આપણે? બોલે પછી શું કહેવાનું આપણે?
હો બોલશું.
એમ કહેવાનું.
કાકા શીખવાડે એમ નહીં શીખવાનું. એક જો પેલો
અયાન, અયાન, મમ્મી બોલતા એટલે શું કહેવાનું?
આવું શીખવાડો તમે છોકરાઓને ઊંધે ઊંધું. ચલો હેડો.
ગીતો બીતો નહીં ઉતાર.
તો ફ્રેન્ડ્સ, અમે બહાર જઈએ છીએ. અયાંશની બંને નીચે છે, એ રાહ જોવે છે અમારી. એટલે અયાંશ જો અહીંયા કરો, બાય કહી દે. રાજા રણ છોડ છે, એની મને માયા લગાડી.
બારા આયા છે મમ્મી બે ક્યાં જો જો પેલા જતા રહેશે.
ક્યાં અહીં તો નહીં દરવાજા મારો તો નહીં લાગતો. અહીંયા. ચલો ચાલુ.
ઉભો બેટા, બતાવું હવે જો આ લાવીશું મશીન.
શું લાવી મમતા? કેટલા રૂપિયા? 50 રૂપિયાનું?
ના ભાઈ, 100 રૂપિયાનું, 100 રૂપિયાનું મશીન લાવી ડુંગળી કાપવા માટે.
20, 100 રૂપિયા મશીન લાવી છે.
પહેલી વાર લાવ્યો અમે. એકલું એક અમારે બીજું હતું કંઈક, બીજું અમારે હતું સાઈડ વાળું, સાઈડમાંથી આમ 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 કરવાનું. પણ આ તો ખેંચવા વાળું આ ખોલી દીધું મેં, પણ ધોવાનું હતું ને એટલે ખોલી દીધું છે. એટલે લગાવવું જો નાની નાની ડુંગળી બહુ નહીં કરવાની, થોડા થોડા પીસ મોટા મોટા કરવાના. એટલે આ ધવલ માટે થોડું શાક બનાવવાનું ને એના માટે.
અવાજ કરે તો અંબુરો નહીં આવવાનો તારો.
હા, તમારું મુહૂર્ત કરીએ. મારે દાળ ભાત, મારે દાળ ભાત ખાવા છે, એ પેક કરી દેવાનું એ સાઈડમાં. આમ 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 કરીએ ને એટલે ઝીણું થઈ જશે. જો
ચલો નીચે.
ખાઈ ચાલે,
દાદી નીચે રમતી નીચે દાદી
મસ્ત થઈ ગઈ નહીં? ચલો બીજી થોડી નાખી દઈએ આપણે, એટલે બીજી અંદર એડ કરી દઉં,
ચપ્પલ ક્યાં ગયા છે? મને આવું નહીં મૂકીને આવો, બસ તમે બેસીશ.
એથી થઈ જાય.
પકોડીથી ડુંગળી આવે એવી થઈ આ તો.
તમારે મજા આવશે જ ખાવાની.
અહીંયા ઉભો રે, વાગે તને બાપુ. જો ડુંગળી કાપે છે મમ્મીને.
ઝીણી ઝીણી એટલે તો શાક ભાવશે તમને. તો અહીંયા મશીનથી.
મશીનથી હા નીચે કરી દઉં છું.
અહીંયા જો એક
હા, જા નીચે જવા દે, જવા દે.
પછી આવી ગયો છે, જોઈ છે, જોઈ લે. ચપ્પલ તું જાઈશ નહીં, પછી મન બતાવી દઈશ કાલે.
કઈ રીતે ખેંચવાનું? તો આમ ખેંચવાનું કઈ સાઈડથી છે?
હા જો, હા પેલી દોરી વાળું લાવ્યું હું, મસ્ત કપાઈ જાય ફટાફટ.
ઉભો રે, તારે ના ખેંચાય લે, તારે ના ખેંચાય અંશ.
તું ના બધું ના કરીશ.
એમને આ બીજો હતો.
પતી ગયું, પતી ગયું બધું.
લે અહીંયા લે, બીજા ખેંચ ખેંચ જોરથી ખેંચ.
થઈ ગયું, કપાઈ ગઈ ડુંગળી.
કપાઈ જી, હેડો હવે તારે કાપવાની હો.
ચલો, વેરી ગુડ, કપાઈ ગઈ. ચલો વળે તારા હજુ વાર થાય, હજુ તું 2-3 વર્ષ થયા પછી.
અહીં આઈને સારું બેટા.
પકોડીની ડુંગળી તૈયાર છે, પકોડીની વાર છે. આમ તો પકોડી ક્યારે બનાવીશ?
પકોડી બકોડી ના બને.
એ તારા વાર છે, તું છોકરી જોવાની, તું જા અંદર.
આ છોકરી જોવા જાય,
હું નહીં જવાનો, હું નહીં જવાનો.
છોકરી જોવા જવાનું કેમ?
ના
લો લેતા જાઓ.
લે.
આજા, કોણ આવવાનું એક આપણા ઘરે? છોકરી વાળા જોવા આવવાના છે ધવલના ફ્રેન્ડને. તો બધી તૈયારી થાય છે. અમારા ઘરે ધવલના ફ્રેન્ડ આવ્યા છે ને, એમને છોકરી વાળા જોવા આવવાના છે, તે અમે બધી તૈયારી કરી છે. યક્ષિતના રૂમ બતાવીએ, પછી બધું બતાવી દઈએ. યક્ષિતના રૂમમાં બી કમ્પ્લીટ ચોખ્ખું કરી દીધું અને પછી આયંશભાઈ સૂઈ ગયા.
બેઠકમાં બે લે.
જો અમે બધું મસ્ત. યક્ષિત ત્યાં શું વિસાવ્યું બતાય? જો અમે મસ્ત બધું વિસાવી દીધું. આ યક્ષિતે વિસાવ્યું.
ના ના હતા આપણે બધું ચાલે.
યક્ષિત બોલી દે પેલું.
ના બરાબર.
મંજુ કોઈના શ્રીમતમાં આવ્યો તું?
શું પપ્પા ને પપ્પા કે આયંશ
એ બધું પેટો પેટો વિડીયો લાવવાનો મારો. હવે મૈયરમાં મનડું નથી લાગતું.
મનડું નથી લાગતું મૈયરમાં નથી લાગતું.
મારા અયાસના મૈયર તને તો નહીં લાગતું. મૈયરમાં જઈને આવી જવું જવું કરો છો આમ ભાઈ. એટલે પેલા એમ કે મૈયરમાં મનડું નહીં લાગતું, પછી લગ્ન થઈ જાય ને એટલે પછી કે મારે તો મુઝે મેરે ઘર જાના હૈ, મુઝે મેરે ઘર જાના હૈ, મુઝે મેરે.
કંટાળો આવા હારી ભાઈ, મુઝે યહાં સે કોઈ જાને દો. સાચી જ વાત ને. આ કેટલા વાગે જો તો 12:30 થવા આવ્યા, તો આ છોકરો ઊંઘવા ના દે તો પછી તો હું તો એમ જ કહું કે મારે જવું છે ત્યાં.
તારે શું થાય?
આરામ.
મઈ કા મૈયરમાં મનડું નથી લાગતું.
એ મૈયરમાં મનડું લાગે આપણું.
એ તો એના મૃત્યુની ઘેલી.
હું તો કરતી જ નથી ને એવું કોઈ દિવસ.